ફરાળી થેપલા બનાવવા માટે મીડિયમ સાઇઝના બટેકાને બાફી આ રીતે ચમચીની મદદથી મેશ કરી એક ચમચી મરચાંની પેસ્ટ, એક ચમચી શેકેલ જીરાનો પાવડર, અડધી ચમચી તીખાનો પાવડર, એક ચમચી મીઠું, એક ચમચી ખાંડ અને મોણ માટે બે ચમચી તેલ અને ઉપરથી આપણે ધાણા ભાજી નાખીશું અને થેપલા સોફ્ટ બને એના માટે બે ચમચી દહીં નાખી અને મિક્સ કરી દઈએ. આ મસાલામાં રાજગરાનો એક વાટકો લોટ ઉમેરવાનો છે, પરંતુ કટકે કટકે થોડો થોડો લોટ ઉમેરતું જવાનું છે અને લોટ બાંધતું જવાનું છે. જરૂર પડે તો બેથી ત્રણ ચમચી જેટલું પાણી ઉમેરી અને આપણે મીડિયમ સોફ્ટ એવો લોટ છે એ સરસ રીતે બાંધી લેવાનો છે અને ઉપરથી બે ચમચી તેલ નાખીને ગ્રીસ કરી લઈએ. મીડિયમ સાઇઝનો લુવો લઈ કોરો લોટ છાંટી અને આ રીતે પાતળું એવું થેપલું વણી લેવાનું છે અને ઉપરથી તલ નાખી સફેદ કલરના અને આ રીતે વેલણ મારી દઈએ, જેથી તલ છે એ ઉપરની સાઈડ રહે. અને નોનસ્ટિક લોઢી અથવા તો સાદી લોઢીમાં આપણે આ રીતે જેમ સાદું થેપલું તળીએ છીએ એ રીતે તળી લેવાનું છે. તૈયાર છે આપણું ફરાળી થેપલું.